ભરૂચ પોલીસ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાના આદેશના પગલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે એક જ દિવસમાં જુગારના બે ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યા હતા. અંકલેશ્વર GIDC police inspector RH વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG રાઠોડના માર્ગદર્શન હેઠળ પોલીસે આ સફળ કામગીરી કરી હતી. પોલીસ સ્ટાફે અલગ અલગ બાતમીના આધારે બે સ્થળો પર રેડ કરીને કુલ 26 જુગારીઓની ધરપકડ કરી 1,59,340 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રથમ રેડ અંકલેશ્વર જીઆઈડીસી રામદેવ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર 501 તથા 501 જીમાં આવેલ શ્રી ગણેશ પિગમેન્ટ નામની કંપનીમાં કરાતા અંકુશ કોરી નામના ઈસમે ઘણા માણસો બોલાવી પત્તા પાનાનો જુગાર રમાડતા હતા. Police sub inspector RA Aswar અને સ્ટાફની ટીમે રેડ કરતા કુલ પાંચ ઇસમોને પકડી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓમાં અંકુશ નાથારામ કોરી, બલવીર કલ્લુ યાદવ, હરિદાસ ધનીરામ પટવા, ફૂલસિંહ કલ્યાણસિંહ સાકત અને રિંકુ ભાનુપ્રસાદ નિષાદને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે રેડ દરમિયાન અંગ ઝડતીના રોકડા રૂપિયા 73,580, દાવ ઉપરના રોકડા રૂપિયા 1860 અને મોબાઈલ નંગ પાંચ મળી કે જેની આશરે કિંમત 50,000 મળી કુલ 1,00,440 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તો બીજી રેડ પોલીસ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન મળેલ બાતમીના આધારે અંકલેશ્વર જીઆઈડીસી કરમાતુર ચોકડી નજીક આવેલ નાકોડા પ્રોડક્ટ કંપનીના પ્લોટ નંબર C1B 6831/6805ની બંધ કંપનીના રૂમમાં રેડ કરવામાં આવી હતી. ત્યાં રહેતા મિથુન મંડલ નામના ઈસમ દ્વારા જુગાર રમાડવામાં આવતો હતો. પોલીસે આ સ્થળેથી કુલ 21 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલ મુખ્ય આરોપીઓમાં મિથુન અર્જુન મંડલ, વિકાસકુમાર રામજી મંડલ, અમનકુમાર બિપિન મંડલ, બાસુકી કુમાર કપિલદેવ મંડલ, રીતેશકુમાર પ્રકાશ મંડલ તથા અન્ય 16 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે આ રેડ દરમિયાન અંગ ઝડતીના રોકડા રૂપિયા 54,100, દાવ ઉપરના રોકડા રૂપિયા 4,800 મળી કુલ 58,900 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે જુગારના આ બંને ગુનામાં કુલ 26 આરોપીઓની ધરપકડ કરીને તેમની પાસેથી કુલ રૂપિયા 1,59,340 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તમામ પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ 4 અને 5 મુજબ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.